જય શ્રી કૃષ્ણ બહેનો, આજે હું તમને દશામાનું વ્રત વિશેની માહિતી આપવા આવી છું. દશામાના વ્રતની કથા વાર્તા કહેવા માટે આવી છું કે દશામાનું વ્રત ક્યારે આવે છે, કોણ કરી શકે છે, વ્રત કરીએ શું મનોકામના પૂર્ણ થાય છે, સમગ્ર વસ્તુઓથી આજે હું તમને માહિતગાર કરીશ અને સાથે દશામાના વ્રતની વાર્તા તો કરીશ જ. તો ચાલો શરૂ કરીએ. આ વ્રત દિવાસાના દિવસથી શરૂ થાય છે અને વ્રત કરનારે સવારે નાહી ધોઈ અને વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા, માટીની સાંઢણી બનાવવી અને તેનું પૂજન કરવું. 10મે દિવસે સાંઢણીને જળમાં પધરાવવી. 5 વર્ષ પૂરા થયે વ્રતનું ઉજવણું કરવું. એક રૂપાની સાંઢણી બનાવીને તેને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. હવે આપણે વાત શરૂ કરીએ. શ્રાવણ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાના વ્રત કરે અને નદીમાં નહાય. નદીને કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાના વ્રત કરે છે? દાસી નદીએ યારે જઈ અને બહેનોને પૂછ્યું, બહેનો બહેનો, તમે શાના વ્રત કરો છો? તો બહેનોએ કહ્યું, દશામાના વ્રત. એ વ્રત સી રીતે થાય? દાસીએ પૂછ્યું. બહેનોએ કહ્યું, 10 સૂતરના તાંતણા લેવા, તેને 10 10 ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવો. દાસી મહેલમાં આવી અને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું? રાજા કહે, એ વ્રતથી શો લાભ? રાણી કહે, નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વસે. રાજા કહે, મારે ધનની ખામી નથી, ઘોડા, હાથી, રાજપાટ જે જોઈએ તે છે. રાજાના આવા અહંકાર ભરેલા વચનોથી રાણી રિસાઈ ગયા અને ખાધા પીધા વગરના સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને રાજમાં ફરી વળ્યા. સવારનો પહોર થયો. રાજ્યમાં અંધાધૂંધી થવા લાગી. ભંડારમાં તો પૈસોય ના મળે, કોઠારમાં જોવા જાય છે તો અનાજનો દાણોય ન મળે. ગામની પ્રજા રાજાને કહેવા માંડી, હવે તમે પહેરેલ લુગડે બહાર નીકળો, તમારા રાજમાં ખરાબ દશા બેઠી છે, તેથી અમારા ગામમાં પણ ખરાબ દશા બેસશે. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદર ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ. રાણી કહે, આપણી દશા કઠણ છે, તો આપણે અહીં રહેવામાં સાર નથી. આમ કહી રાજા રાણી ત્યાંથી આગળ નીકળ્યા. રસ્તામાં કુંવરને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણી કહે, બહેન, બટકું રોટલો આપીશ? જા જા રાંડ વાઘરણ, મારા રાજ્યમાં બટકું રોટલો લેવા આવી છે, શરમ નથી આવતી? બહેનપણીએ કહ્યું.
તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. રાણી બંને રાજકુમારોને લઈને વાવમાં પાણી પીવરાવા જાય છે ત્યાં તો બંને રાજકુમારોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવી અને કહ્યું, મારા બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પાંત શા માટે કરો છો? જેના હતા તેણે લઈ લીધા. ત્યાંથી તેઓ દૂર ચાલ્યા. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બહેનનું ગામ છે, તેમને મળ્યા વગર કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવરાવ્યું કે તમારા ભાઈ ભોજાઈ મળવા આવ્યા છે. બહેન કહે, મારા ભાઈ ભોજાઈ એમ આવે નહીં. બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય, નહીં તો ઘોડાગાડી, રથ, પાલખી વગર કેમ આવે? બહેને તો સુખડી બનાવી અને સાવ સોનાનું કાચડું લીધું અને માટલીમાં ઘાલીને મોકલાવ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસો થઈ ગઈ અને સાંકડું સાપ થઈ ગયો. રાજાએ વિચાર્યું, માજણી બહેન મને મારી નાખવા રાજી ના હોય, પણ દશામાના જ ખેલ છે. તેમણે માટલીને ભોંયમાં ભંડારી અને આગળ ચાલ્યા. આગળ મોટી નદી આવી. તેમાં ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા તો આપો. સારું, ખેડૂતે એક ચીભડું આપ્યું. સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં એવું નિયમ હતું. એથી ચીભડું રથમાં મૂકી અને તેઓ સૂઈ ગયા. ત્યાં તો અજાણ્યા સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામના રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો. તેથી એ રાજાએ અહીં સૈનિકો શોધ કરવા માટે મોકલ્યા હતા. રથમાં જે ચીભડું હતું તે અચાનક કુંવરનું માથું બની ગયું. સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા અને રથમાં કુંવરનું માથું જોયું. તેથી સૈનિકોએ તેઓ બંનેને માર મારી પોતાના રાજા પાસે ખેંચી ગયા. પેલા રાજાએ તેમને જેલમાં નાખ્યા અને રાણીને જુદી ઓરડી આપી. એટલું દુઃખ પડતા તો 12 મહિના પૂરા થયા. શ્રાવણ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી તો આવું નહીં થયું હોય. લાવ, હું દશામાનું વ્રત કરું. તેણે 10 દિવસ નકોરડા ઉપવાસ કર્યા. 10 દિવસ પૂરા થયા. 10 મુઠ્ઠી ઘઉં ભર્યા, માટીની સાંઢણી બનાવી. એવી રીતે એણે વ્રત પૂરું કર્યું. પોતાના પતિને જમાડ્યા. જમાડીને ઓરડીમાં આવી. રાત્રે સાંઢણીને ઘરમાં રાખી સવારે 4 વાગે જળમાં પધરાવી. જળમાં પધરાવતાની સાથે ગામના રાજાને સ્વપ્ન આવ્યું, વગર વાંકે તે રાજાને જેલમાં પૂર્યો છે, તેને તું સવારે છોડી મૂકજે. તારો કુંવર રિસાઈને મોસાળ ગયો છે, તે સવારના પહોરમાં પાછો આવશે. આ વાત સાચી નહીં માને તો જેવી એની દશા થઈ છે તેવી જ દશા તારી પણ થશે. સવારના પહોરમાં રાજકુંવર ઘેર આવ્યા. રાજાએ પેલું કુંવરનું માથું જોયું તો લીલું તાજું ચીભડું થતું. સ્વપ્ન સાચું પડ્યું. તેથી પેલા રાજાને જેલમાંથી છોડી મૂકવાનો હુકમ કર્યો. સારા વસ્ત્રો પહેરાવી તેણે રાજા રાણીને રાજા આપી અને કહ્યું, તમે મારા ગુન્હામાં નથી, પણ તમારા ઉપર કોઈ દેવનો કોપ હોય તેવું મને લાગી રહ્યું છે. રાણી રાજાને કહે છે કે ચાલો આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી ત્યાંથી આગળ જાય છે. રાજા વિચારે છે કે મહાજણી બહેન મારવા રાજી ના હોય, માટલી કાઢી જોતા જઈએ. ત્યાં ખોદીને જુએ છે તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાંકળું દીઠું. માટલી રથમાં મૂકી રાજા રાણી ઝટ રથ ચલાવ કહી આગળ વધ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા ખરા, પરંતુ પાછા કેવી રીતે આપવા? તેમણે ઘરડા ડોશીનું રૂપ લીધું. છોકરાની આંગળીએ વળગાડી તે આવ્યા અને રાજાને બૂમ પાડી, ભાઈ, ભાઈ, રથ ઊભો રાખો. આ બંને રાજકુંવરો જેવા છોકરાઓ ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો. તેમણે તેમના છોકરાઓને ઓળખ્યા અને બંને રાજકુંવરોને વાલથી ઉપાડી લીધા. ડોશીમાએ કહ્યું, આજથી તારી વળતી દશા થશે. તમે અહંકારના વચનો કાઢ્યા હતા, તેથી તમારી દશા કઠણ બની હતી. હવે તમે મારા વ્રતનો મહિમા વધારજો. એટલું કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા, રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલાં જાકારો દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી અને ભેટી પડી. તે કહેવા લાગી, અરે બહેન, બહુ દિવસે આવ્યા? આજે તો તમને જવા નહીં દઉં. રાણી કહે, મારી દશા કઠણ હતી ત્યારે તમે કકડો રોટલોય આપ્યો ન હતો, તેથી હવે અમે અહીં રહીશું નહીં. એટલું કહી અને રાજા રાણી ચાલી નીકળ્યા. ત્યાંથી ગામના પાદરે ફૂલવાડીમાં આવ્યા. સુકાયેલી ફૂલવાડી લીલી બની. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે.
વાજતે ગાજતે ગામ લોકો સામૈયું લઈને સામા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના મહેલમાં આવ્યા. સૂર્યના તેજ પેઠે તેમની કીર્તિ વધી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. રાણીએ 5 વર્ષ પૂરા થયા એટલે એક રૂપાની સાંઢણી કરી અને વ્રત ઉજવણું કર્યું. દશામાએ તેમની વળતી દશા વાળી તેવી સૌની વાળજો. જય મા દશામાં, સૌનું કલ્યાણ કરજો, સૌની મનોકામના પૂર્ણ કરજો અને જેવા રાજા રાણીની વળતી દશા કરી તેવી સૌનું સારું કરજો. આ વિડીયો સાંભળનાર અને આ વિડીયોની વાત સાંભળનાર સર્વ કોઈનું કલ્યાણ કરજો અને મારા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય મા દશામાં.